ભાવનગરના પાલીતાણા પંથકમાં દીપડાનો આતંક યથાવત છે. માલધારીના વાડામાં રહેલા વીસથી વધારે ઘેટાનું મારણ કર્યું હતું. ઘટનાને પગલે પાલીતાણા ફોરેસ્ટની ટીમ દોડી આવી હતી. દીપડાના આતંકને પગલે પંથકમાં ભયનો માહોલ છે.
આજ સવારના પરમાં મને ફોન આવ્યો કે સર, આ જગ્યાએ આવી રીતે એટલા ઘેટાની ઉપર હુમલો કર્યો છે કોઈ જનાવરે. અમે અહીંયા તરત જ આવ્યા, સ્થળ ઉપર અમારી ટીમ પહોંચી ગઈ અને આજુબાજુ એરિયામાં ઘર માલિકને પૂછ્યું. એમને એમ કીધું કે ભાઈ, અમને કોઈ અત્યારે જોવા મળેલ નથી અને અમે બધી તપાસ આજુબાજુ સવારના કરીએ છીએ અને અમને અત્યારે કાંઈ એટલું બધું બહુ જંગલી પ્રાણી એવું દેખાય છે અને દસેક ઈજાગ્રસ્ત છે અને બારેક મરી ગયેલા છે.
બે થી ચારના ગાળામાં બનાવ બનેલો છે. સત્યાવીસ ઘેટાનું નુકસાન કર્યું છે અમારું. એમાંથી વીસ ઘેટા મરી ગયા છે અને સાત ઘેટાને ખાલી ઈર્જા થયેલી છે. એની રીતે એને તપાસ કર્યો છે એમ કે છે.
ભાવનગરના પાલીતાણામાં ફરી ચાર પગનો આતંક છે તે સામે આવ્યો છે. પાલીતાણા વિસ્તારનો સર્વોદય સોસાયટી વિસ્તાર છે, રહેણાંકી વિસ્તાર છે, ત્યાં આગળ જોઈ શકો છો કે ચાર પગે જે કહી શકાય કે ચાર પગનો જે આતંક છે તે આતંકમાં જે ઘેટા છે, વીસ જેટલા જે ઘેટાઓના મૃત્યુ છે તે અત્યારે થયા છે. જોઈ શકાય છે કે આ પ્રકારની જે સ્થિતિ છે, ફોરેસ્ટની ટીમ છે તે પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. કહી શકાય કે વીસ જેટલા જે ઘેટા છે તેનું જે મારણ છે તે મારણ કરવામાં આવ્યું છે. ચાર પગનો આ આતંક છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે ગરીબ અને મધ્યમ વર્ગના જે માલધારી છે તેના આ ઘેટા છે અને ઘેટાની દયનીય સ્થિતિ કરી દીધી છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ચાર પગનો આતંક જોવા મળી રહ્યો છે. ફોરેસ્ટની ટીમ પણ અત્યારે ઘટના સ્થળે જોવા મળી રહી છે. તપાસ છે તે તપાસની કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. વેટરનરી ડોક્ટરની ટીમને પણ અત્યારે બોલાવવામાં આવી રહી છે. કહી શકાય કે વીસ જેટલા જે ઘેટા છે તે ઘેટાનું મારણ કરવામાં આવ્યું છે. બાર જેટલા જે ઘેટા છે તે ઘેટાને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા છે. એકંદરે જોઈએ તો માલધારી સમાજમાં પણ ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે, કેમ કે આ ચાર પગનો આતંક છે તે ફરી એક વખત પાલીતાણા પંથકમાં જોવા મળ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.